જસદણની પવિત્ર ધરા પર 4 દાયકા સુધી સત્સંગ અને ભક્તિની સુગંધ ફેલાવનાર અક્ષર નિવાસી શાસ્ત્રી ભક્તિ જીવનદાસજી સ્વામીની સ્મૃતિમાં તેમજ ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ ધર્મજીવનદાસજી સ્વામીની 150મી જન્મ જયંતિના ઉપલક્ષમાં ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સ્વામિનારાયણ મંદિર જસદણ દ્વારા સત્સંગ જીવન કથા પારાયણ અને 125 કુંડી હરિયાગ યોજાશે. રિપીટ, અને 125 કુંડી હરિયાગ યોજાશે. આ મહોત્સવ સંત શિરોમણી દેવકૃષ્ણદાસજી સ્વામી તથા મહંત સ્વામી દેવપ્રસાદ દાસજી સ્વામીના આશીર્વાદ અને સુરત ગુરુકુળના નિર્માતા પૂજ્યપાદ સદગુરુ ધર્મવલ્લભદાસજી સ્વામીની પ્રેરણાથી સંપન્ન થશે. આગામી તારીખ 9થી 13 પાટીદાર શૈક્ષણિક ભવન, આટકોટ રોડ, જસદણ ખાતે બપોરે 3:30થી 6:30 અને રાત્રે 8થી 11 વિદ્વાન શાસ્ત્રી મંગલ સ્વરૂપ સ્વામી તથા શાસ્ત્રી નીલકંઠ ચરણ સ્વામી સંગીતની સુરાવલી સાથે કથામૃતનું પાન કરાવશે. તારીખ 9ને શુક્રવારે બપોરે 3:30 કલાકે ભવ્ય પોથીયાત્રા નીકળી હતી તથા કથામાં આવતા દરેક પ્રસંગો ઉજવણી, જન્મોત્સવ, જનોઈ ઉત્સવ, પુષ્પદોલોત્સવ અને શાકોત્સવ જેવા પ્રસંગોની ધામધૂમથી ઉજવણી થશે. કથાના મુખ્ય યજમાન તરીકે ગોવિંદભાઈ કરસનભાઈ રામાણી પરિવાર સેવા આપી રહ્યા છે, જ્યારે હરિયાગના મુખ્ય યજમાન તરીકે ડોક્ટર મિલનભાઈ વાજા, યોગેશભાઈ ખેર અને અભિષેક કુમાર સાવલિયા સેવા આપી રહ્યા છે. જસદણ સ્વામિનારાયણ મંદિરના સંચાલક શ્રી ધર્મનંદન સ્વામીએ ધર્મપ્રેમી જનતાને આ દિવ્ય મહોત્સવનો લાભ લેવા ભાવભર્યું આમંત્રણ આપ્યું છે. તારીખ 11ને રવિવારના રોજ આટકોટ હેલીપેડ ગ્રાઉન્ડની પાછળ સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે વિશાળ શ્રી હરિયાગનું આયોજન થશે, જેમાં સવારે 7:30 કલાકે અરણ મંથન બાદ 12 વાગ્યા સુધી 125 દંપતીઓ યજ્ઞમાં આહુતિ આપશે.
જય શ્રી સ્વામિનારાયણ. શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ RAJKOT સંસ્થાનની શાખા આટકોટની આંગણે જ્યારે નિર્માણ થવા જઈ રહી છે, ત્યારે એ કાર્યના પ્રારંભે આ સંસ્થાના સંસ્થાપક એવા શાસ્ત્રીજી મહારાજ શ્રી ધર્મજીવનદાસજી સ્વામીની 125મી જન્મ જયંતિ નજીક આવી રહી છે, ત્યારે સૌ સંતો ભક્તો સાથે મળીને 125 કુંડી શ્રીહરિ યાગ આવતીકાલે કરશે. આ યાગ અંતર્ગત વિષ્ણુ સહસ્ત્રનો પાઠ, સ્વામિનારાયણ સંપ્રદાયમાં પ્રસિદ્ધ ગ્રંથ એવા સત્સંગી જીવનના સારરૂપ જનમંગલના પાઠ, કલ્યાણ મંત્ર, બીજ મંત્ર વગેરેના મંત્રો દ્વારા પવિત્ર ભૂદેવો દ્વારા મંત્રોચ્ચાર કરી અને સજોડે બેસીને સૌ ભક્તો આહુતિ આપશે. આ ઉપરાંત આ વિસ્તારમાં 40 વર્ષ સુધી રહી અને જેમણે જસદણ આટકોટના વિસ્તારને સત્સંગનું પોષણ આપ્યું છે એવા શાસ્ત્રી શ્રી ભક્તિજીવનદાસજી સ્વામી, જેઓ 3 મહિના પહેલા ભગવાનના સ્વધામમાં પધાર્યા, એ નિમિત્તે પાટીદાર શૈક્ષણિક ભવન ખાતે તારીખ 9 જાન્યુઆરીથી તારીખ 13 જાન્યુઆરી સુધી 5 દિવસ સત્સંગી જીવન કથા પારાયણનું આયોજન પણ થયેલું છે. માટે સર્વે ભાવિક જનતાને યજ્ઞના દર્શન કરવા માટે તારીખ 11ના રોજ તથા તારીખ 9થી 13 દરમિયાન કથા શ્રવણ કરવા માટે પધારવા ભાવભર્યું અમારું આમંત્રણ છે. સાધુ ધર્મનંદન દાસના જય સ્વામિનારાયણ.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.